આ જમવાની મજા અને ઈ વાડીની મજા, ઓહો ભાઈ, ઈ આનંદ ને ઈ લાવો તો કંઈક અલગ જ હોય.
પપ્પાએ મારા એને દગો કરી નાખ્યો.
કા
તો કોઈ કઈને થાકી ગયો, કેટલું જીએબી વાળાને કેવું મારે.
તો પપ્પા બહુ મજા આવે ને બધી પરિવાર સાથે ભેગા હોય તો તો ખૂબ મજા આવે.
વાહ ભાઈ વાહ. અરે તારી પાસે દિમાગ તો બહુ છે, કઈ ઘટે નહીં હોય. પંદર ફૂટનું ખડ એક જ દાંતેડા ભેગું તું વાઢીને હેઠું ઢાર કરી દે ને એ પછી ખેડૂતનો મગજ કેવો થાય. નો કેવાનું આપણે કેવું પડે ને પછી નો બોલવાનો શબ્દ બોલવા પડે સોશિયલ મીડિયામાં, એ સારું ન લાગે. ધન્ય છે તારી જનતા કે જેને તને જન્મ આપ્યો ભાઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા દોધન જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે આખો દિવસ આપણે રહેવાનું છે વાડીએ. અત્યારે જો ભારતી અહીંયા ટિફિન ભરે છે. શું કરું છો ભારતી?
ટિફિન બાંધું.
વાહ ભાઈ વાહ, ટિફિન બાંધીને જ જવાનું છે.
હા, ટિફિન બાંધીને જ જવાનું છે.
વાહ ભાઈ, આવું આવું તો આપણે કઈ હાલતું નથી. અડદની દાળ છે, રોટલા છે ને અહીંયા અત્યારે પાપડ થાય છે. પાપડ કરે કે મમરી કરે?
જે ખાવું હોય, મામ મમરી ખાય તો મમરી, પાપડ ખાય તો પાપડ.
બે લઈ લઈને મજા આવશે ખાવાની.
હા, તો બે.
તો આજે છે ને ફેમિલી કઈ કામ હતું નહીં ને વાડીએ પાણી પવારવાનું છે ને ભારતી કે મારે પાવું ખડ ને આને તેને બધું, તો એ પણ કામ થઈ જાય. અને મમ્મી બેઠા, મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
તો આ બે બેન મમ્મી જાય વાડીએ ને આ બે બેનું ધ્યાન રાખજો ને જો વાડિયું છું એટલે આવીને પછી વાઈમાં ટાંગી દેવાનું છે હો, જોઈજો. હું કહું સંભળાયણું? હું કીધું પપ્પાએ? હું નથી કરવાનું? આખો દી ફેમિલી છે ને આમાં કૃષ્ણ ભગવાન રાધે કૃષ્ણ બેહાડ્યાના મંદિર લઈને આખો દી મંદિર લઈને ઘરની અંદર ફરતી હોય. હાલો ફેમિલી, તો હવે છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું, ટિફિન બિફિન પણ બંધાઈ ગયું છે કમ્પ્લીટલી ને જઈએ વાડીએ ને મળીએ સીધા આપણે વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે જો કાવ્યાબેન પણ અમારે આવ્યા, એ કારણ કે માં છે ને પછી માને હેરાન કરે અહીંયા, એટલે લઈ લીધી છે કાપ બાપ બાંધીને તેડકો ન લાગે કાં આવે.
સુંદરી બાંધીને મારે આવું ભાઈ, કે બેનનો જ વારો, મારો વારો નહીં.
અને ખરેખર ફેમિલી વાડીની મજા તો છે ને અલગ જ હોય. અટાણ જો ઠંડો મસ્ત મજાનો પવન આવે ને ટિફિન પર લેતા આવ્યા, આ જમવાની મજા અને ઈ વાડીની મજા, ઓહો ભાઈ, ઈ આનંદ ને ઈ લાવો તો કંઈક અલગ જ હોય. નહીં ભારતી?
હમ ભાઈ, જમવાનું બહુ ભાવે, કામ કરીએ એટલે.
મમ્મી છોડીને બાંધી દે, છોડીને બાંધી.
કામ કરવું? હા હાલો તો ફેમિલી પેલા ઓલી પાસે ને સોડું બધી વ્યવસ્થિત કરી લે. ઘડીક તો ન રહેવા દે, છોડી નાખ્યું ને બધી, એટલે શું ના પડતો હતો કે તમારે નથી આવવું. ફેમિલી મેં એને ભારતી એ બધી છે ને કમ્પ્લીટ કરી લીધું ને ત્યાં લાઇટ જ હોઈ ગયો.
લાઈટ જ વહી ગઈ.
શું કરવું યાર, કાલ પર લાઇટ નહોતી ને આજ પર લાઇટ નથી. હવે અટાણે પાણી તમને ખબર છે ઉનાળામાં ક્યાંય પાણી નથી. હવે આપણી વાઈમાં અત્યારે એક બોરમાં પાણી છે ને વાઈમાં ત્રણ ચાર કલાક હાલે. તો અત્યારે આપણે એક હારે ભાગ્યશાળી છે કે આપણે અહીંયા પાણી છે, આપણે એક હારે બે બે મોટર ચાલુ કરવાની હતી. હવે બે મોટર ચાલુ હોય તો ફટાફટ પી જાય ને. બસ વાડીએ પી ગયા, બધું કમ્પ્લીટ કરી લીધું અને સડું બડું બધું નાખી લીધી, ત્યાં વહી ગઈ.
નાખી લીધી ત્યાં લાઈટ વહી ગઈ.
તારે બે શબ્દ કહેવાના છે જીબી વાળાને કે શું કરવાનું છે?
હું તો કોઈ કઈને થાકી ગઈ, હવે કેટલું જીએબી વાળાને કેવું મારે.
આવી રીતના થોડુંક હાલે યાર. આ વખતે ખરેખર યાર કંઈક છે ને સારું બદલાવ કરવો પડશે, બાકી ભેગું નહીં થાય. આમને આમ થોડુંક હાલે યાર, થાકી ગયા. અમને તો એમ હતું કે આડી બે મોટર ચાલુ છે ને ફટાફટ પી જાય ફટાફટ.
ફટાફટ પી જાહેગા.
અમે તો સોડું બધી હારી કમ્પ્લીટ કરી લીધી, નાકા ઠાટા કરી લીધી, નીકું કરી લીધી ને ત્યાં બરાબર લાઈટ ગઈ.
ગારામાં ગોદડી લીધો ગારો ત્યાં હોય ગારો ગારો કરવો.
હા તમે જો પગો આખા જો છે ગારા ગારા.
વાત તો તૂટી જા ગારાના.
હે હા ઓ ભાઈ બધી ગારા ગારા થઈ ગયા.
આ તો દેખાડા
તો શું કરવું યાર, આપણા હાથની તો વાત છે નહીં યાર. આ જીબી વાળાને ખરેખર કંઈક કડક પગલાં લેવા પડે.
તઈ
એમાં પણ ફેમિલી પાછું અટાણે ઉનાળો ને ઉનાળાની અંદર તમને લોકોને ખબર છે ને પાણીને કેવા ધંધી. હાલો જેને ડ્રીપ ને હોય ને તો વાંધો ન આવે, બાકી ડ્રીપ ન હોય તો તમે વિચાર કરો કે અહીંથી આપણે થોડેક પૂગે ને પાણી ત્યાં લાઇટનો ઝટકો મારી. હવે એક તો પાણી હોય નહીં, ઉલારે મોટર થઈ ગયું, કલાક બે કલાક ઉલારા આવતા એ પાણીના, ને એમાં પણ લાઇટ વહી જાય ને એ પછી ખેડૂતનો મગજ કેવો જાય,
કેટલીક વાર જઈને આવે બિસાડ.
ખરેખર મગજ એવો જાય ને કે આ લોકોને છે ને જેવી વાળાને. હું તને શું કહું, લાઇટનું તો હજી કઈ નક્કી નથી, આવી છે ત્યાં વાર લાગી તો તું એટલું ઓલું સી ખળવાટ લઈને ફટાફટ.
હાલો વાઢી લઉં, વાઢી લઉં,
હે કારણ કે બાકી પછી ન્યાળી પાણી વહી જાય ને પછી કઈ ભેગું થાય નહીં, એટલે એ પેલા ત્યાંથી એટલા સુધી વાટ લઈએ ને તો પછી ઉપાધિ નહીં. શું કેવું છે તારું?
વાઢીને પૂરો સાઈડમાં મૂકી દે એટલે પાણી આવે તો ઉપાધિ નહીં. કે
હા અરે તારી પાસે દિમાગ તો બહુ છે, કઈ ઘટે નહીં હોય યાર. હે
મારી મહેનત જરાય નથી.
નથી દિમાગ? इसका दिमाग है ना, क्या बोलते हैं वो, भैंस सरने गई, घास सरने गया, घास सरने है
કવલું કવલું.
ઘાસ સરને ગયા તેરી મમ્મી કા દિમાગ. એટલે પણ આ ખડ તો જો મોટું થઈ ગયું, તમે જો તો ખરી નારેડી એવું શું આંબી લીધું. ઓછામાં ઓછું પંદર પંદર ફૂટ હાઈટ થઈ ગયા. આ ખડ છે કે હેરડીના હાટા છે ભરતી, હું છે કે ખબર નથી પડતી.
ખડ છે, ખડ ખડ છે, હેડીના હાઠા નથી.
હે પણ આ તમે જો તો ખરી આ કેટલા ફૂટ છે જો, હેઠ કે નારડી અડી ગયું, પંદર ફૂટ ઊંચું ખડ છે. હે
નારેડી અડો થોડુંક.
હા તો હાલો વાઢવા માંડો હવે, મેં કે બીજું કઈ હોય નહીં, આડી ફટાફટ વાઢી નાખો હાલો. કારણ કે ભારતીભાઈ અમારે છે ને વાઢવામાં તો કઈ ઘટે નહીં, આગળ ફટાફટ ઓલું કરી નાખ્યો. એટલે આપણે એવું કઈ હોય ને, આપણે હું બે મીઠા મસ્કા મારી દઈએ ને એટલે એ આગળ છે ને પોરહાઈ જઈને આગળ ફટાફટ છે ને ખડ વાઢી નાખે, એટલે આપણે કંઈ વાઢવું ન પડે. એટલે આગળ બે મસ્કા માર દો ને બે મીઠી મીઠી વાતો કરી દો એટલે આગળ હળે રાત વાઢી નાખશે. હાલો ભારતી, વાહ ભાઈ વાહ, આ લીલામાં ક્યાં રાખે, આ બાજુ રાખીને તું યાર ભાઈ લાવા ખડ વાટતી હોય તો લાગે કઈ ઘટે નહીં. તારું પર એક ઝપટ બોલાવી દે સેકન્ડના સટા ભગવાન, તું ખડ વાઢી નાખે હો ભાઈ.
મારે સારું નથી લાગવું, મારે સારું નથી લાગવું.
હે અરે હારું નહીં ખરેખર કે મજાક થોડો કરું, આમ સાચું કહું કઈ ઘટે ને એમ.
મજાક કરે કે કોઈ મજાક કરે?
હે તો એ તો તને કહું તારી ઝપટ તારી વાઢવાની સ્ટાઇલ, હું તો એમ કહું ને કે તારા જેવું તો છે ને આ દુનિયામાં કોઈ બાયું ખડ વાઢી જ ન હોગે. બોલ હે
મારાથી આમ પડ્યા એ મારા કરતા નંગ ઘણા પડ્યા છે.
ના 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 ના, તારા જેવડા પંદર ફૂટનું ખડ એક જ દાંતેડા ભેગું તું વાઢીને હેઠું ઢાર કરી દે જો તો ખરી, આવું થોડું કોઈ કરી હગે એમ.
કરી શકું ને કેમ
હા તો વાંધો ના, તું વાઢ હો, હવે હું જાઉં ઓલી બેન મેરે બેઠો. હવે છે ને આપણે એને બે મીઠા બસકા મારી દીધા. હવે લાકડી કઈ ઉપાધિ નહીં છે ને, આગળ ખડ એની રીતના વાઢ્યા છે કે છે, આપણે કઈ ઉપાધિ નહીં, આપણે ઘરે આવી છે તો પૂરો બાંધી દેવું પછી. હવે વારે વાલા તો કામઢી છોકરી કોઈ લે લે પાણી પીવા લે, અલે લે ઠંડુ નહીં નહીં ઠંડુ પાણી પીવા લે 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 ઠંડુ પાણી પી લે થોડું.
મારે નથી. હમ
ધન્ય છે તારી જનતા કે જન્ય તને જન્મ આપ્યો હો ભાઈ. કામ કરવાનું તો તું ફાડી નાખે, કઈ ઘટે જ નહીં હો.
હજી વાઢવું તો વાઢ નાખું, હવે વાઢવું પાછું તો વાઢ નાખું.
હે નહીં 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 બસ હવે પછી સતના પારખા લેવાનું ન હોય ફેમિલી કા ભાઈ.
મમ્મી ખાવું કીડી
ભારતી ખડ વાઢે કઈ ઘટે નહીં હો ભાઈ. હાલો તો હવે છે ને થોડીક વાર બેસીએ, જો લાઇટ આવે તો જોઈએ, બાકી લાઇટ ના આવે તો પછી આ લોકોનું શું કામ છે, કારણ કે એને તો ખડ ને વાઢવાનું હતું એટલે એટલે માટે લઈને આવ્યો હતો. હવે જોઈએ જો ઘડીક બેસીએ, લાઇટ આવી છે તો ઠીક છે, બાકી પછી ભારતીને મૂકતા હું, કારણ કે અહીંયા પૂરો વાઢ લીધો ને અત્યારે હવે સાડા અગિયાર થઈ ગયા, કારણ કે સાડા બાર વાગે હેતવીબેનને સ્કૂલે રજા મળશે તો એને પણ લેવા જવું. શું કઈ ભારતી, હવે સહન કરવાની સીમા પૂરી થઈ ગઈ કે નહીં?
હા, આપણી તો હવે પૂરી થઈ ગઈ, આપણે તો ખાઈને ઘેર વયું જાવ.
અને હેતવીબેન પણ અત્યારે આવી ગયા જો સ્કૂલેથી. હે અને યાર ફેમિલી સાચી વાત છે યાર, અમે હવારના આવ્યા અત્યારે એક છો યાર.
ભણીને
હવે હવે તમે જ મને કહો કે આ આ લાઇટ વાળાને આપણે જીબી વાળાને શું કેવું યાર, નો કેવું આપણે કેવું પડે ને પછી નો બોલવાનો શબ્દ બોલવા પડે સોશિયલ મીડિયામાં, એ સારું ન લાગે. તમે મહેરબાની કરીને સુધરી જાવ તો સારું છે, બાકી હવે છે ને માજી સટકી લેવી નહીં. હું કે વાર્તી
આજે આ માચી ચટકલી થઈ જાય છે.
આજે માજી છટકલી કે તો ચાલો હવે તો બધી ઠીક. હવે આ છે ને વાડીની જમવાની મજા અલગ છે, તો આ બધું જમવાનું લેતા તો હાલો પેલા હવે અમે જમી લઈએ ને તમારે પાલો જમવું હોય તો. જો ભાઈ વાડીએ જમવામાં પાપડ છે, અડદની દાળ છે, રોટલા છે, અથાણું છે ને આ બાજુ અમારા કાવ્યાબેન છે.
ને ને પપ્પાએ મારા હારે દગો કરી નાખ્યો.
કા
આ એના ઓલામાં રસો બહુ હતો તો મારા ઓલામાં નાખી દીધું. મારા ઓલામાં રસો જ છે નહીં.
હું કે ભૂખ કેવીક લાગી?
મને તો ભૂખ લાગી, સવારની વાત છે. હવે તો મને તો ભૂખ લાગી ને તમે બધાએ જમી લીધું તો આ બીજા રાઉન્ડમાં આવે હો.
હા હા ચાલો ને ચાલુ કરી દો ને, હવે કેની વાટ જોવો હવે. હાલો ફેમિલી તો પેલા છે ને જમી લઈએ.
ખાઈ લઈએ.
કઈ સોલંકી મજા આવી કે જમવાની?
બહુ મજા આવી ગયો અહીં વાડી આવીને, બહુ મજા આવી ગઈ, મજા જ અલગ.
હે વાડી આવે ને જમવાની મજા જ અલગ આવી કે નહીં? હું કે તમને બે બહેનોને?
આજ તો પપ્પા બહુ મજા આવે ને બધી પરિવાર સાથે ભેગા હોય તો તો ખૂબ મજા આવે.
વાહ ભાઈ વાહ, હેતી બેન ને એવું કહે છે કે પપ્પા પરિવાર સાથે જમવાની છે ને મજા તો કંઈક અલગ જ હોય. હાલો તો હવે શું કરવું ફેમિલી, મને નથી લાગતું કે લાઇટ આવે ને છોકરાઓને ખોટા છે ને હેરાન કરવા તો એને મમ્મીને ને છોકરાને બેને મૂકતા હોય ને ખડનો પૂરો જે વાઢ્યો હતો ને એ હું હેતવીને લેવા ગયો ને એટલે મૂકતા આવ્યો હતો. તો શું કરવું હવે, તમને મૂકી આવું કે?
હા, અમને ઘરે મૂકી જાવ એટલે અમે ભાગતા થઈએ.
હે તમને તો હવે એમ જ થાય ને, કારણ કે તમને તો પેટમાં પડી ગયું એટલે હવે તમારે કઈ ઉપાધિ છે નહીં.
અસલી ડુંગળી લેવા જવાની છે, અસલી ડુંગળી લેવા.
હે
મને મમ્મીને ખાઈ લીધું છે.
હા, તારે ડુંગળી લેવા જાય, ખાઈ લીધું તો હવે કહું ને નીંદર આવે કા, અરે ખાઈને હુઈ જાય. હાલો ફેમિલી, તો હવે છે ને આ સ્પેશિયલ બ્લોગ આપણે વાડીનો જ શૂટ કર્યો હતો કે ભાઈ ગામડાની મજા કેવી હોય, વાડીએ બેસીને જમવાની મજા ને વાડીએ રહેવાની મજા ને કંઈક અલગ જ હોય ફેમિલી. બસ તો આજનો બ્લોગ અહીંયા લગી. આશા રાખું છું કે બ્લોગ તમને પસંદ આવ્યો હશે અને જો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.